સરસ્વતી માત કી જય, ગણપતિ દાદાની જય, હનુમાનજી મહારાજની જય, ગુરુદત્ત ભગવાન કી જય, ગિરનારી મહારાજની જય. હરિની હાટડી મારે કાયમ હટાણું, જોયું નહીં કે ટાણું કે કટાણું, હરિની ઝૂંપડીએ મારે કાયમ હટાણું. એ હરિની ઝૂંપડીએ મારે કાયમ હટાણું. એમ જલારામ બાપાની આપણે થોડી વાત કરવી છે. તો જલારામ બાપા ની વાત કરવી છે તો વીરપુરની અંદર જલારામ બાપા, તો કહેવાય છે કે જલારામ બાપાનો જન્મ થયો, 5 વર્ષની ઉંમર થઈ. જલારામના બાપુજી એમ કહે છે કે હે જલા, હવે તું ધીરે ધીરે આપણી હાટડીએ બેસ, મારી હારે હાલ હાટડીએ. તઈ જલાને હાટડીએ લઈ જાય છે. તઈ જલારામના પિતાશ્રી જલારામ બાપા જલો દુકાને બેસે છે, એના પિતાશ્રી ઘરનું કામ સંભાળે છે. એમ હરિની હાટડીએ જલારામ બાપા ની હાટડી એટલે જલારામ બાપાને દુકાને બેહાડતા. તઈ ગિરનારમાંથી સાધુની જમાત આવીને તઈ જલાની દુકાને જલો કહેવાતો, જલો, જલારામ બાપાનું નામ જલો, નાની ઉંમરમાં. તે ગિરનારમાંથી સંઘ આવેલો સાધુનો, ને જલારામ બાપાની દુકાને ગયા એટલે જલાએ જલારામ પાયા સંઘને ને એક મહાત્માને ગોળની ભેલી આપી. ને જલો 5 વર્ષનો એટલે જે સંઘ આવ્યો હતો ને એ મહાત્માના પગમાં જલારામ જલો પડી ગયો. એને સાધુ મહાત્મા માટે હરિભજનમાં બહુ પ્રેમ ભાવ લગ્ની હતી. એમ કરતા કરતા જલો મોટો થાય છે, પણ એને તો હરિભજનમાં વધારે રસ હતો. હરિભજનનો રસ જ પીવાનો એને હતો રસ. તે જલારામના માતા પિતાને એમ થયું કે હવે જલો મોટો થઈ ગયો છે તો આપણે એના લગ્ન કરી દેવી. પણ જલારામ બાપા કહેશે કે નહીં, મને ભક્તિભાવમાં રહેવા દો. તો એના માતા પિતા એના લગ્ન કરાવે છે જલાના. કહેવાય છે કે આટકોટની બાજુમાં ગામ છે ને જલારામ બાપાના લગ્ન થયેલા જલાના. ને કહેવાય છે કે પીછે તો ઘીરે વીરબાઈમાં આવી ગયા. કહેવાય કે જલારામ બાપાને તો બહુ ભક્તિમાં પ્રેમ ભાવ હતો. સાધુ મહાત્મા આવે એને રોજ ખવડાવે, જમાડે આંગણે. તેમાં વીરબાઈમાં કહે છે જલારામ બાપાને કે આપણા ગામમાંથી તો સંઘ જાય છે, તો તમે જાત્રાએ જી આવો ને. તાય જલારામ બાપા શું કહે છે કે હરિની મરજી હશે તો જઈ આવશું, હરી જ્યારે લઈ જાય ત્યારે. કરતા કરતા સમય વીતી ગયો. એમાં એક દિનો એવો સમય આવ્યો કે જલારામ બાપાને થોડીક મિલકત હતી, ખેતીવાડી. જલારામ બાપા હાટડીએ તો થોડું થોડું ઘટ આવવા મળી હિસાબ કિતાબમાં. ત્યાં જલારામ બાપાએ પછી ખેતી સંભાળી. ને કહેવાય છે કે બાજરી વાવે, જાર વાવે ને એ દાણા ઘીરે લાવી ધોકાવી ને ઘંટલે દળી ને સાધુ મહાત્મા આવે ને બધા એને જમાડે. એમ કરતા કરતા સમય વીતી ગયો.
વળી પાછો જાત્રાએ સંઘ જાતો હતો. વીરબાઈમાં કે તમે જાત્રાએ જી આવો ને, તો ગામમાંથી જાય છે. તે જલારામ બાપા જાત્રાએ જાય છે. કહેવાય છે ચારે ધામની જાત્રા કરી જલારામ બાપાએ, ને ઘીરે પાછા આવ્યા. ને વીરબાઈમાં કે છે કે તમે જાત્રા કરી આવ્યા? કે હા, ચારે ધામની જાત્રા કરી આવ્યા. પણ કહેવાય છે ગાડાના બે પૈડ્યા હોય ને હરખા, તો તો ગાડું આગળ હાલે. એમ વીરબાઈ માનું ભક્તિભાવમાં એનું જે સાધુ મહાત્મા આવે એને જમાડે, રસોઈ તૈયાર કરી બધું. એમ કરતા કરતા જલારામ બાપા કહે છે કે હું જાત્રાએ તો જઈ આવ્યો છું, પણ મનની અંદર આ મન છે ને એની અંદર કઈ શાંતિ મળતી નથી. તો કહેવાય છે કે આપણા નજીક હોય ને એ આપણને દેખાતા નથી. તઈ જલારામ બાપા એમ કહે છે કે લાય આજ મારા ફતેહપુરમાં જઈ આવું, મના મારા ભોજલરામ બાપુ છે એની પાસે. કે કેમ કે ચારેય ધામની જાત્રા કરીને આવ્યો છો, મનની અંદર શાંતિ નથી, સુખ શાંતિ મને શાંતિ નથી, એટલે એ મનની અંદર જાત્રા કરીને આવ્યો હતો. તઈ જલારામ બાપા આવે છે. અમરેલીની બાજુમાં ફતેહપુર ગામ છે, ફતેહપુર ગામમાં આવે છે. ગામમાં આવે છે ને એ પહેલા તો જલારામ બાપા મીટીને નમન કરે છે. ભોજલરામ બાપાના આશ્રમે પોગે છે, મીટીને નમન કરે છે. ભોજલરામ બાપુના આશ્રમની અંદર જાય છે, ભોજલરામ બાપુને પગે લાગે છે. તઈ ભોજલરામ બાપુ શું કહે છે કે હે જલા, તું ચારે ધામની જાત્રા કરી આવ્યો? હે જલારામ એમ કહે છે કે હા બાપજી, હું ચારેય ધામની જાત્રા કરી આવ્યો, પણ મનની અંદર શાંતિ નથી મળતી, એમ કહે છે. તો ભોજલરામ બાપુ શું કહે છે કે જલા, આપણા નજીક હોય ને એ આપણને દેખાતા નથી. હે જલા, આ હામું શિખર રહ્યું તને દેખાતું નથી? તાઈ જલારામ બાપા શું કહે છે કે ના બાપજી, અમને કાંઈ આમાં ટપ્પો નથી પડતો, કાંઈ વાતમાં ખબર નથી. તાઈ ભોજલરામ બાપુ એમ કહે છે કે સાંભળ જલા, હિમાલયથી સંઘ આવ્યો તો રાત રોકાણો તો ફતેહપુરમાં ને સંઘના મહાત્મા હતા ને એ અમારા ગુરુજીના ગુરુજી હતા. એ અમને વાત કરતા કે હું તને એ વાત કરું છું જલારામ, સાંભળ તું. જલારામ બાપાને ભોજલરામ બાપુ વાત કરે છે. એ સંઘના મહાત્મા હિમાલયથી આવેલા ને ગઢ ગિરનારની યાત્રાએ જતા હતા ને એમ કહેતા હતા કે ગઢ ગિરનાર અમારો દાદો છે, જગ જૂનો છે. સંઘના મહાત્મા એમ કહેતા ભોજલરામ બાપુને. તે ભોજલરામ બાપુ જલારામને એમ વાત કરે છે અને સમજાવે છે, કે છે કે જલા, આમ અમારા સાધુ મહાત્મા હિમાલયથી આવ્યા હતા, ગુરુના ગુરુજી, એ વાત આમ કરતા હતા કે હામું શિખર હોય એ આપણને દેખાતું નથી, આપણા નજીક હોય એ આપણને દેખાતા નથી, આપણા દૂર હોય એ આપણે મન આપણું ના વળી વળીને ના જાય. તઈ ભોજલરામ બાપુ કહે છે જલારામને કે જલારામ, જલા જલો કહે છે જલારામને, જલો કે જલા સાંભળ મારી વાત. આવી રીતે એ ગુરુ આવ્યા હતા હિમાલયથી, એને મને કીધું તું કે જ્યારે કળયુગની અંદર એવો સમય આવશે તઈ તારી પાસે જલો કરીને નામ આવશે. તઈ એને મને વસ્ત્રનું દાન આપ્યું હતું, નહીં હાચવવાનું કીધું હતું, એટલે એને કંપની કુર્તું આપેલું હતું. હિમાલયથી સંતો આવ્યા હતા ને એને ભોજલરામ બાપુને એમ જલાને વાત કરે છે ભોજલરામ બાપુ, તો એ જલા, હવે તારે છે ને ક્યાંય જવું નહીં પડે, હાલે આ કુર્તું હું તને આપું છું ને આને સાસવજે ને તું વીરપુરમાં જાને પાછો, તઈ તારી રસોઈ તૈયાર થઈ જશે. આ કુર્તું છે ને તું ચૂલાની અંદર નાખીશ ને તો હળગશે નહીં, આ ગુરુનું વસન છે. એમ તારી રસોઈ તૈયાર થઈ જાય છે અને સાધુ મહાત્મા આવે એને જમાડજે ને જલા તું જલામાંથી જલો રામ કહેવાય જાય. પણ એક વાતનું ધ્યાન રાખજે કે સાધુ મહાત્મા આવે ને એને રોજ જમાડજે ને જ્યારે તારે વસ્તુની તાણી પડે ને તે આ અંદર નાખજે એટલે તારું બધું તૈયાર થઈ જશે રસોઈ, તારે કે હવે લેવા નહીં જવું પડે.
તઈ જલારામ બાપા એમ કે છે કે સારું બાપજી. તઈ બાપજી શું કે છે ભોજલરામ બાપુ કે તું તો જલામાંથી જલો રામ કહેવાય છે, તારા ઘીરે આંગણે ખુદ ગિનારમાંથી બાવલિયો આવશે ને ગુરુદત્ત ભગવાન બાવલિયાનું રૂપ લઈને આવશે, તો એ માગે ને એ વસ્તુ તું એને આપી દેજે, એમાં પાછી પાણી ન રાખતો. એમ જલારામ બાપાને ભોજલરામ બાપુ કહે છે. સમય જાતા જાતા જલારામ બાપા તો જેટલી બને ને એટલી મહેનતથી બધાને ચાર વાઢે ખળું લે એમ ખવડાવે બધાને. પછી ગુરુદત્ત ભગવાનને એમ થયું કે આજ જલાની કસોટી કરવા જવું છે, તો લાય આજ જલારામને વસ્તુ બધી ખૂટી ગઈ છે, કાંઈ ઘરમાં દાણો નથી, તો આજ મારે એની કસોટી કરવી છે. તઈ ગુરુદત્ત ભગવાન આવે છે બાવલિયાનું રૂપ લઈ. ભોજલરામ બાપુએ કીધેલું હતું કે જલા, જ્યારે તારી પાસે અન્ન ખૂટી જાય ને ત્યારે વસ્ત્રનું દાન કરીએ ચૂલામાં, એટલે તારી રસોઈ તૈયાર થઈ જાય છે, તારા આંગણે ખુદ ભગવાન આવશે. તઈ એમ જલારામ બાપા રસોઈ તૈયાર કરે છે. કહેવાય છે કે આમ ગુરુદત્ત ભગવાનને આવવાનો સમય થઈ ગયેલો બાવલિયાના રૂપમાં વીરપુરની અંદર ને વીરબાઈમાં રસોઈ કરવા બે હશે. પણ ઘરની અંદર કહેવાય છે ને કે કીડીને તો કણ હાથીને માણું વાલાએ રે આપ્યું. એમ જલારામ બાપાને ભોજલરામ બાપુએ આપેલું હતું ને કીધું હતું કે જ્યારે તાણી પડે ને તે એ વસ્ત્રનું દાન ચૂલામાં નાખજે એટલે તારી રસોઈ તૈયાર થઈ જશે. તે ભગવાન કસોટી કરવા ગયેલા કે ભગવાનને બાવલિયાના રૂપમાં જલારામ બાપા ના આંગણે આવેલા ગુરુદત્ત ભગવાન. તો જલારામ બાપા રસોઈ તૈયાર કરે છે, ઘરની અંદર વસ્તુ થોડીક તાણી આવી. જલારામ બાપાને એમ થયું વીરબાઈ માને કે જ્યારે જાત્રા કરવા ગયા હતા ને જલારામ, તઈ તમે મનની અંદર કે સુખ શાંતિ નહોતી, તઈ તમે ઓજલરામ બાપુની પાસે ગયા હતા ફતેહપુરમાં. એ ગુરુનું તમે વસન યાદ કરો ને લાવો ઓળ્યું આપણું જે રોજ સેવા પૂજા કરવી છે ને એ કુડતું લાવો ને આજ નક્કી કોક ભગવાનનો આવ્યા લાગે છે આપણા આંગણે. તે વીરબાઈમાં રસોઈ કરે છે તૈયાર ને એ કુડતું છે ને ચૂલામાં નાખે છે ને એ હળગ્યું નહીં ને રસોઈ તૈયાર થઈ ગઈ. એટલે જલારામ બાપાને વીરબાઈ માને ખબર પડી ગઈ કે આજ આપણા આંગણે ભગવાન આવ્યા છે બાવલિયાના રૂપમાં, તો એ માગે એને આપણે આપી દેવાનું છે. એમ જલારામ બાપા ને વીરબાઈમાં બે આમાં એમની વાત કરે છે. તઈ સાધુ મહાત્માને જમાડ્યા, બાવલિયો આવ્યો તો એને. તઈ બાવલિયો શું કહે છે કે એ જલા, તે તો અમને જમાડ્યા તો છે, દાન દક્ષિણા આપી છે, પણ આ મારી કાયા વૃદ્ધ થઈ ગઈ છે હાવ, હું હાલી શકું એમ નથી ને મારે ગિરનારની જાત્રાએ જવું છે, તો તું મને એક વસન આપ, હું માગું ને એ તું આપી દે. તઈ બાવલીઓ એમ કે છે કે હું માગું ને તું આપીશ તો વસને બંધા હે જલા. તઈ જલારામ બાપા વસને બંધાય છે કે આ બાપજી તમે માગો એ હું તમને આપી દઈશ. તઈ બાપજી કહે છે 100 વાર વિચાર કરી લેજે જલા, આપતા વિચાર કરજે, વસનનો વૈરાગી ન થતો, વસન આપીને ફરી ન જાતો. એમ બાવો કહે છે, ગિરનારમાંથી આવ્યો તો એ. તઈ જલારામ બાપા શું કહે છે કે હા બાપજી તમને વસન આપ્યું, જાઓ. તઈ એમ કે બાવલીઓ એમ કહે છે કે મારે ગિરનારની જાત્રાએ જવું છે, તો હું હાલી શકું એમ નથી, તો આ તારા પત્નીને મારો હાથમાં હાથ સોંપી દે, આ જોડી ને આ દંડિયો મારથી ઉપડે એમ નથી હવે, તો આ તારા પત્નીને મને હાથ સોંપી દે, મારે ગિરનારની જાત્રાએ જવું છે. તાઈ જલારામ બાપા વીરબાઈ મને એમ કહે છે, ઘરના આંગણેથી આમ હાથ લાંબો કરી બાવલિયાને આપી દેશે.
તઈ જલામાંથી જલો રામ કહેવાનો ને જોડીને દંડીઓ લઈ વીરબાઈમાં બાવાજીની પાસે હાલતા થઈ ગયા. આખરે જાતા બાવલીઓ એમ કે છે કે એ મૈયા, આ જોડીને દંડો સંભાળો, હમણાં હું પાછો આવું છું. એમ કરી ને બાવલીઓ ગિરનારમાં એલોપ થઈ ગયો ને વીરબાઈમાં જોડીને દંડો લઈ ને વાટ જોવે છે. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.